એટલે દેવા,
શું?
તાર દાદો છો?
તમારે શું કામ હતા?
મારા તાર દાદા જોડે પોછા મોટા મોટા ધોરા હે ને એવા તોડાવવાના.
અત્યારે તમારે તોડે તો જવું થોડા.
હવે જો હોય એમ કે ને સીધે સીધું કયે ધોરા તોડાવવાના નહીં, પણ ચો જવાય?
એ હું રે.
એટલે પણ આ બપોર થયા, એક થયો, 1 વાગ્યા લગી હુઈ રહે હવે.
એટલે હો લે, રાતે મોડા લગી કોઠા હેડતા છે, હું રે હે ભાઈ.
જગાડું?
જગાડતા હો, જા ઉઠ.
દાદા, દાદા, ઓ દાદા, વાયરો બરોબર ફૂંકાયો હો, જાગો, નકર ઉડીને જતા રહેશો. અરે દેવા, નહીં જાગતા.
યા નેતા રમીને દાદા કોણમાં ઉકાળો કરો ખેંચીને, દાદો ઓછું વપરાહ હો.
ઓ દાદા, પેલી પાડોશમાં હે ને ડોશીએ તમને હમદેવો કયો ને તો હમદેવો કહેવાયો. દાદા જાગો. નહીં જાગતા ભાઈ.
નહીં ઉઠતા ને એક કામ કરો તા, હું એમને દાદાજીને એવું કહો કે મોદીજીએ તમારા ખાતામાં 2000 નાખ્યા હ, અંગૂઠો લેવાનો હ, એ રમ દઈને જાગી જશે દાદો.
ઓ દાદા, પેલા મોદીજીએ તમારા ખાતામાં 2000 રૂપિયા નાખ્યા છે, એ અંગૂઠો લગાવીને લઈ આવો. એટલે દેવા, તોય નહીં જાગતા.
શું વાત કરો હો? નહીં ઉઠતા દાદો? અરે 2000 નો હપ્તો પડે તો રમ દઈને 100 સ્પીડમાં એવા જાગી જાય હ. ના ઉઠે એવું બનતું હશે? 2000 તો બેંકમાં મહેનત તો મગજ મારી કેટલી કરે ભાઈ, ના હોય એવું.
આ તમે કેટલા ઉઘાડા કર્યા, નહીં જાગતા ને?
દાદા, દાદા,
ઓ દાદા,
દાદા,
અરે દાદા, હોજે ખાવાનું આલી તું દાદા?
ના ભાઈ, મેં તો નહીં આપ્યું ખાવા, મને ખબર નહીં દાદા રાતે ખાધી કે નહીં ખાધી એમ.
અલે મૂર્ખા, તને ભોન છે? આ દાદાની તું 2 વીઘો જમીન વાવું અને ખેતરના છેડે મૂળિયો ઉપાડીને વેચ્યા હું દાદાને ખાવાની હાલ્યું.
એટલે એવું નહીં, દાદા તો ખાવા તો આલી તું, પણ મેં ખાવા નહીં આલ્યું એમને, ચિંતે ખાવાનું આલ્યું તું એને. હવે રાતે એનું ચિંતે શું લાઈન ખાવાનું આલ્યું મને ખબર નહીં. કોનું ચિંતાનું કરો કરું. ચિંત્યા, ઓ ચિંત્યા.
હું શું કહું, દાદો કદાચ ટેચુ ટેચુ રમતો હોય તો?
હા, એ તમને ભુવન હ, આવી ઉંમરે કોઈ ટેચી ટેચી રમતા છે?
આ તો રમો શોખ થઈ ગયો એ.
વાત કરી રીતે. ઓ દાદા,
દાદા,
દાદા, ઓ દાદા,
દાદા, ઓ દાદા.
ચિંતા, અહીંયા તો તારે દાદાને ખાવા શું આલ્યું તે?
નૂડલ્સ, મંચુરિયન અને મોમોસ. બસ, દાદાએ આટલું જ મંગાવ્યું.
આ બધું શું આવે ખાવાનું પાહુ?
આ બધું ચાઇનાનું આવે, એ બધી તમને ના ખબર પડે.
આ ચાઇના લાવવાનું તને કોને કહ્યું તું? આ હવાને ઉઠાડે ઉઠતા નહીં 10 વાગે તોય ખબર પડે તને? ચાઇનાનું બાયનાનું ખાવાનું લાવો, ઉભા કરી નહીં હારે હે.
ચાઇના, ચાઇનાનું ખાવાનું એટલે ચાઇના વાળા હર્ષો, ઉડતા દેડકા, બલાડા, ચકલો, કશું ભૂંડ ભૂંડ કશું બાકી મિલતા નહીં. દાદા, ચાઇનાનું ખાવાનું. દાદાનું બધું વાયરિંગ શોર્ટ ચાઇનાનું ખાઈને.
ના હોય.
આ જો, બધું બળી ગયું.
હોય દાદા.
ચાઇના વાળા સલકોણે છોડતા નહીં, બળી જ જાય ને.
ના હોય આવું. હલાવો તો.
બળી ગયું દાદા. દાદા, તમારું વાયરિંગ બળી ગયું બધું, જાગો.
હવે શું કરશું?
તું ડોક્ટરને ફોન કર.
હા.
ડોક્ટરને ફોન કર, ડોક્ટરને ફોન કર.
કયા ડોક્ટર કરું ફોન?
ફોન કર. ડોબા ડોક્ટરને નહીં, મોણાના ડોક્ટરને ફોન કર.
તો હું એમ પૂછું તમને કે ડોક્ટરને ફોન કરે એમ.
હા, તો ડોબા ડોક્ટરને, મોણાના ડોક્ટરને ફોન કર. ફટાફટ આવી જાવ કે મારા દાદાનું વાયરિંગ બધું બળી ગયું.
હલો, અરે ડોક્ટર, ફટાફટ તમે મારા ઘેર આવો.
બે ચાર વાયર લેતા આવજો ને.
મારા દાદા વાયરિંગ બધું ભરી ગયું હે. પછી ચાઇનાનું ખાઈ ગયા ને તે વાયર બધા ભરી ગયા. હવે લાઇટ જ નહીં થતું ને, બિલકુલ અવાજ જ નહીં આવતો મહી.
તઈને તઈને લંગરે ઉડી ગયો.
મોમે લઈને ખોરીએ જેવું લાઇટ નહીં આવતું ને, બિલકુલ નહીં આવતું. તમે ફટોફટ આવો ને. ચિયા છેડા ભરીએ તો ખબર જ નહીં અમને. હા, આવી જાઓ, આવો ફટોફટ હો.
આવો બસ તા.
વાયર લઈને આવો બધાય.
ઓ દાદા.
એટલે શું થયું?
અરે શું થયું એ ખબર નહીં, એટલે તો અમે તમને ફોન કર્યો હો.
કેમ ઉઠતા નહીં એમ?
ઉઠતા નહીં આવવાના. તો
ચારના ઊંઘ્યા?
કાલ રાતના.
કાલ રાતના ઊંઘ્યા એમ? ચેક કરવું પડશે મારે. અરે ખોલો થોડોક પવન બવન અડડ.
આ નસમ તો દબકાર એવું થતું નહીં, બધી બ્લોક થઈ ગયું એવું લાગે.
હા, એટલે બ્લોક થઈ ગયો ને તે બ્લોક થઈ ગઈ ને બધી વાળી નાખો, બહાર કાઢી નાખો અને નવી નાખવાની છે. એટલે જ તમને બોલાયા છે.
આ થોડું લાઇટ નું વાયરિંગ હતું, આ કાઢીને બીજો નાખી દીધો, એવું ના થાય આમાં. શું ખવડાય તું રાતે? હા,
પાલકની ભાજી બનાવી હતી રાતે, તો પાલકની ભાજી ખાધી હતી એમને.
પાલકની ભાજી બનાવી હતી એમ?
તો
તો છોકરો લેવા આવ્યો તો કે કઢી બનાવી, એટલું પલાવ્યું નહીં? તમારી ઇન્સાનિયત જેવું હોય નહીં થોડું કઈ?
અરે તમારો છોકરો કઢી આ લેવા આવ્યો ને ત્યાં તો ડોહો બધું ઝાપટી ખાઈ જાય.
હા,
મેં તમારા છોકરાને કહ્યું કે કઢી બનાવી કે લઈ જા, તો કે ના, કે કઢી નહીં જોતી કે મારે કે. આમ પાલકની ભાજી ડોહો બધો ઝાપટી હોઈ ગયો ખાઈ.
ડોહો ખાઈ ગયો એમ ને બધું.
તો
એટલે આ ડોક્ટરનો છોકરો તમારે જે ઋષિનું શાક લેવા આવ્યો
એટલે એવું કે ભાજી બનાવી, ભાજી લેવા આવ્યો, પણ ભાજી ડોહો બધો ઝાપટી ખાઈને હોઈ ગયો. તો
તો તમે બી ઇન્જેક્શન ચોક વધારી મેલીને લાવી દેતો હોય ઘેર કોકના તો માગો હતા.
એટલે જીરીક લેવા ના આવે, છોકરાને ખાવું તું લેવા ના આવે.
હાર હેડો, આનું કંઈક કરો, દાદાનું કંઈક કરો.
હારું, આ દાદાને છેલ્લી વાર ચેક કરી લઉં, જેવું હોય એવું કહી દઉં ફરી તમને. ખબર પડે કઈ દેખાય આમ કશું?
અમને ખબર પડતી, તમને બોલાવો તો.
વરઘોડો કાઢવાની તૈયારીઓ કરો.
અરે દેવા, તું દાદાને ફરી પૈણાવો આવું તો કહેતોય નહીં. આ તો વરઘોડો કાઢવાનું લજી આવી તો લજી મને તમે જોનવા દેતા ને, એક દાદાને વરઘોડો કાઢવાનો, દાદાને ફરી પૈણાવાના એમ.
શું દાદાને પૈણાવાના? હા, શું વરઘોડો કરવાનો દાદાના? આટલી ઉંમરે કે પૈણાવાના હોતા છે? કોણે કહ્યું તમને?
તો આવો નહીં કહેતો કે દાદાને વરઘોડો કાઢવાની તૈયારી કરો એમ.
કોણે કહ્યું મારા દાદાને પૈણાવાના એમ, વરઘોડો કરવાનો એમ?
અલે એવો ઘોડા વાળો વરઘોડો નહીં કહેતો, ચાર ખભો વાળો વરઘોડો કહું.
એ કેવો વિચાર ખબર વાળો વરઘોડો?
અને તમારા દાદો મરી ગયા.
શું વાત કરો? ના હોય.
અલે બંધ થાલે ઓય, અલે ના રડજો ઓય, અલે નહીં મરી જા.
હા,
પેલા મારા બહાલ દો અને ફરી તમારે જેટલું રડવું હોય એટલું રડો.
અને તારા બહ હાથ અમને રડવા દેતો નહીં.
અલે ફરી રડજો ને એકવાર, મને પૈસા લો, મને અહીં છૂટો કરો.
મારા દાદો જીવક શું હોય?
મરી જા હવે. અલે ઓય, અલે ઓય, અલે મારા બહા હાલો લે, 2 રૂપિયા હાલો ને મારા.
અરે શું હોય તારે? તને બહાડી પડી હોય? મારા દાદો મરી જાય તને બહાડી પડી એમ? તું ડોક્ટર શું માણસ જેવું હક નહીં તારા?
હારું હાર, તમારા દાદાનું 12 દાડાનું પતી જાય ને ફરી મને ઘેર આવીને પૈસા.
ના ના, કોણ જતો રહેતા આ પછી તને બોલાવણે નહીં કરી થાય. દાદા,
ઓ દાદા, તમારા વાના કંકુડો કોણ વેણી આવશે? ઓ દાદા, ઓ દાદા, ભિખારી ડોગર આપણા ઉંદરિયું કરી પાણી કોણ કાઢશે દાદા?
દાદા, ઓ દાદા, તમારા વગર વાડ્યો કોણ કોતરશે?
અરે ઓય ઓય, મારા બહા હાલી તો જશો ને.
અલ્યા, મારો દાદો 100 કરોડ નો દાદો મરી જાય ને તને બહાની પડી હે, તું જાણે ભાઈ, તારા હાલ દેજે પૈસા, જા તા તું.
હાલ દેશો ખરા ને?
13 દાડા પૂરા થશે એટલે બધું આવી ગયું.
હારું હાલે.
ઓ દાદા, ઓ લડવા દે. ઓ દાદા.
100 કરોડ નો દાદો જતો રહ્યો.
ડોક્ટર ક્યાં જઈએ?
અરે આપે દેવાન દાદો મરી ગયા.
દેવાન ડો મરી ગયા?
હો હો, અતાર જ નહીં,
ક્યારે? એટલે એ તો હા અબધો હતો. તમને શું થયું તું?
બીમાર હતા, ખબર નહીં હવે શું થયું.
બીમાર જ ના બા, કાલ 15 તો મને મળ્યા તો ખેતરમાં હો.
એવું? હા, હું નહીં મનતો અત્યારે જો બોલાય તો મેં કહી દીધું.
તો દેવે તારા મને ફોન ના કર્યો આવું હતું અત્યારે એવું.
હજુ અત્યારે જ એવું થયું, હું અત્યારે જ પાછો વર્યો. હો હો હા હા, તમે જાવે.
હા તો હું જતા આવું. એટલે હારા હું જવું તો ખરો, પણ લઈને અમે જઈને મને જ મોકલશે, એના કરતા લઈને ચોરાને જઈને ઠાઠડી તો લઈ આવું.
ઓ ભગાભાઈ, શું હેડે હર ભર ભર?
એટલે આ દેવાન દાદો તને ખબર નહીં ઓફ થઈ ગયા.
ના બા, ક્યારે?
અરે પે ડૉક્ટર હું આવ્યો ને ખેતરમાં તો પેલા ડૉક્ટરે મને કીધું એટલે પંચાયતે જવું
હોવા તે આપા જો હા પંચાયતે જેમ.
ઠાઠડી લેવા.
એટલે ઠાઠડી આપણે હું ઘેર બનાવી દઉં હેડો.
આપણે જઈને એટલે પણ દેવાન દાદો લોબો પોરો હો અબધો હો, આજે પેલી પંચાયતમાં ને પેલી લોબી એ લઈ આવીએ.
હમ હમ હા તે હેડો એવું.
એટલે હેડ અમે જો જઈને જઈશું ને તો આપણા મોકલશે કે લઈ આવો, નકર તો હું હજુ ઘેર નહીં ગયો પણ લે હેડો જતા ના બા હેડો.
હા હા, એ વાત હાજી. અને હારું હેડો, પૂછવા નહીં રે. એ હારું હેડો.
રાજુ અરે ખેતરમાં હજુ મેં ખાધી નહીં, જરીક ખાઈ આવું.
હા, અલ્યા પેલા મરી જાય ને ખવાય
એટલે અરે હજી હમણાં હગવાન બગાડશું તો હું પડે ચક્કર થાય હો.
એ તો બનાવી દઈશું હેડ. હોવે તો બનાવી દઈએ હેડ.
પણ રાજુ ઉબેટ તો જાય બહુ હેરાન કરતી હતી ખબર, જ્યાં શેડા બેડા તો એટલા ખોતરતી હતી ને બહુ
હા, અલ્યા એ તો બહુ યાર, તું જવા દે ને. આ માર જોડે વચ્ચે વઢ્યો તો તાર
એવું.
દાદા.
હેને
ચલો બેસ, કોઈ હગો આવ્યો ને લગતું નહીં.
બે નહીં કોઈ હગવા આવ્યા નહીં હજુ, આપણે બે જ જણા આવી ગયા.
એમ તો સાત બાત તો લઈએ થોડું ગુથીએ બેઠા બેઠા.
હા ઉપર લઈએ. લ્યો
તને આવડે ગુથતો?
બરી કદી ગૂંથ્યું નહીં, ગૂંથ ના લે.
ચોક જવાનું રાખો તો આવડે છે તમને. એમ નહીં ઉભો રે, આ પકડ.
ડોહોલિયા વાંચીને કેમ આમ થયું? મને ખબર ના પડી એમ દાદો.
ખાવા બહુ જોઈએ હે વણી વણીનું.
ના હોય.
તો આ બહુ ખાહે તો
તને ખબર હે? એવું
દુકાનનું જ બહુ ખા ખા કરતો હતો.
ના હોય.
જે હોય.
હું તો છે ને અઠવાડિયા ઉપર જાય તો.
ઓ દાદા, અમન મેલીન ચાંદ જતા રહ્યા દાદા. બસ ઓય ઓય ઓય, જો હવે ચિંતા ના કરે, જે થવાનું તો થઈ ગયું. હવે દાદો તો હોમલ મેઠું ખાઈને મરી ગયા અને બધાના દાદા મરી જ જવાના. પણ ખબર, હવે આપણે છે ને કંકોડો વેણ તો તું શીખી જજે અને કોકના ખેતરમાં ઉંદરિયું કરવાનું હું શીખી જઈએ તો આવડી જવાનું આપણને. હો, ચિંતા ના કરે, દાદો તો હોમલ મેઠું ખાઈને મરી ગયા. જો પેલા ઠાઠડું લઈને આવી ગયા, જો દાદો મરવાની રાહ જોઈ રહ્યા હતા. અમને કોને કહ્યું એ પણ આવી ગયા. જો થઈ
મારા તો બધા તૈયાર હતા, ડોહો ચેન જાય એમ બધા તૈયારીમાં જ હતા.
આ ડોહાણ મરવાની વાટ જ જોઈ રહ્યા હતા. દાદા
બસ લે, આવે કેટલું લોબુ કર કર કરવું હોય. કાં તો ડોબું બાંધવાનું, ડોહો બાંધવાનો હોય. મેલ. અને હું શું કહું, આ ખાવા બાવાની સગવડ નહીં કરવી પડે? પૂરી, શાક, આ બધું. તે રસોઈને ફોન કર ને હેડ, ખાવા નહીં બનાવવું પડે આપણે? ફોન કર.
એટલે સાચી વાત ને, આપણે મહેમાનો મહેમાનો બધું આવશે ને. રસોઈવાળાને ફોન કરી દો.
હો, કર દે.
હલો, આપણે પેલા દેવભાઈ ખરા ને, એમના દાદો ઓફ થઈ ગયા કે આ હોવા આપણે મહેમાનો બેમાન બધું આવશે. હવે આપણે બાંધો શું શું બનાવવાનું હો? પનીર, પછી બટાકાનું શાક, પૂરી, લાડવા અને કૂતરાના રોટલા અને સેવસર, હોવા એ બધું બનાવવાનું. હા, ફટાફટ આવો હેડો. હા આવો.
તો આ બધું કહ્યું તો હંગાત હંગાત સાસ ના કહી દેવાય?
સાસ તો રહી ગઈ. તો આ આવશે એટલે પછી કહી દઈશું ને, એ તો લઈ આવશે કોઈ એમ.
એ હારું.
રાજુ, જો ગૂંથવાનું તો પતી ગયું બરોબર.
હા હા હા,
તો એમને જે કહેવાય બજાર બજાર કોઈ જયું હો તો પેલા આવવાનું બધું આવડે.
એ હારું હેડ, હું પૂછ્યા હેડ ને.
હા તો ફટાફટ જાય, ફટાફટ ના જઈએ તો આપણે બે ત્રણ લઈ આવીએ એમ કહો, પછી અડધી રાત અહીં થઈ જશે.
એ હારું, એ હા, એ હા.
હો ને.
ભગવાન તમારા શરીરને શાંતિ આલે.
એટલે મૂર્ખા, શરીરને શાંતિ આલે એમ નહીં, આત્માને શાંતિ આલે એમ કે. શરીર તો બારી મેલવાનું હોય, ભસ્મ થઈ જવાનું, શરીરની તો રસ્યા થઈ જવાની.
હા, એ બધું પડી મેલો ને હાથમાં શરીર બધું એક જ આવે. દેવા ઊભો થાય હેડ. ઓ દેવા, આ બજાર કોઈ ગયું?
હા.
હા,
કોઈ ગયું નહીં. અરે લાલભાઈ, કોના કોના?
એ તાર તમે તમારે મેતે લાવી દો તમારા પૈસાનું, અને એ તો પછી બધો હિસાબ કરી લઈશું. અને નારિયેળો જરૂર હોય એટલો જ લાવજો, 40 રૂપિયા થઈ ગયા. જાઓ તમારા મતે લઈ આવો બધું.
સારું હેડો, 40 થયા કે 80 થયા હોય, ડોહા નારિયેળ લાયા વગર ચાલવાનું? હો, આ હું પૈસા કાઢો વધારે મારા ઘરના, પણ આ બધું પતા ને એટલે મને આપી દેજો. હા,
સારું હોય તો પૈસા હાલ દઈશું, તમે તમારા મેતે અત્યારે લઈ આવો અને જાઓ ને હેડો.
આ ડોહે અત્યારે હોડી પૈસા નહીં હાલ્યા કોઈ, આ તમે પાછા હાલશો પૈસા. સારું હેડો, જે થાય એ પૈસા પાસે મને પૂરું થાય ને એટલે હાલ દેજો. હો.
ગયું કે બજાર?
અલે એ તો આપણા માથે નો આખ્યું, ડોહ મરતે મર્યો, પણ આ મોંઘવારીમાં આપણા માથે નો આખ્યું પેલે કોઈ નહીં જીવ્યું.
કોઈ નહીં ગયું બજાર?
એ તો કે તમે લાવી દેજો બધું કે.
હા, તો હવે શાંતિ રાખ. પેલો રસોઈ આવે હા, બરોબર?
હોવે, પણ પૈસા નહીં જોઈએ આપણે.
હવે જમવા બધું બનાવવાનું એટલે આપણે તો લઈશું લે પૈસા વધી આપણે, બરોબર?
એ હારું,
આપણે ખાઈ બાઈને જ જઈએ બધું લેવા, હો ને?
હા હા. બોલે ઓય, અહીં ચો નખાવતું?
ચૂલો બુલો ખોતરી
એ પેલું પડી જાવ બધું, તો તો લઈને જાવ તો બનાવો બધું. કૃપા અહીં નોખા બધું. બોલે ઓય, આ તાર ટિકિટ ચો લઈ જા હેડ.
લાઈન એટલે લઈ જવા દે.
અહીં પાસે નોખીને જાય
શિલ્પા બનાવવું પડશે. અલે હોય યાર, કેટલું બનાવવાનું?
એટલે તો મને નહીં ખબર કેટલું બનાવવાનું હોય. હજુ હગાવાળા નહીં કોઈ તો લગે લેડો, આપણે જઈને પૂછી આવીએ.
સારું હેડો, અંદર જઈને પૂછી લઈએ.
હાલે હાલો,
હેડો.
બકા. આવું તો લઈ લે, પેલું લઈ લે, પેલું લઈ લે.
લે લે હે.
એટલે કોને પૂછવાનું?
હું પૂછી લઉં.
હા, પૂછી લો.
હવે કેટલું બનાવવાનું? હો?
એટલે શું બનાવવાનું છે? એટલું બનાવવાનું એમ.
એટલે જમવાનું.
કોણે જમવાનું બનાવવાનું કહ્યું તમને?
એટલે અમે હવારના પૂછ્યા, હજુ હગાવાળા બગાવાળા બધા આવશે તો.
અરે આ મારો દાદો મરી ગયો ને આવા શું મળ્યું અમને?
એટલે આ દાદો મરી ગયા અને તમે જમવાનું નહીં બનાવવાનું હોય.
ઓય, તમે મનનું પતમાનું બનાવી દે, હેડો ને.
એટલે તો મનની કોટમનની પથારી ફેરવવા મળ્યું અમને.
લે હેડો, બનાવી દો.
એટલે શું કરવા મળ્યું અમને?
એટલે આ મારા દાદો મરી ગયા, જમવાનું નહીં બનાવવાનું, અમને અહીં વરઘોડો નહીં કાઢવાનો.
અહીં જોયું લગન હ.
હા, હેડો તમે
એ હેડો, અમને કાઢવાનું કરો, હેડો હવે તૈયાર કરો.
કાઢવાનું કરો હેડો. હેડો.
પણ તમે જમવાનું કયું કોને બનાવવાનું?
અચ્છા, અમે આ ભૂસો થયો તો પેલો તો કે બનાવી જાય હેડ ને.
એટલે પણ ખાઈને ના આવે ઘેર.
આ બધા હાગો આવશે, એ ભૂસા નહીં આવે.
તાઈ મરી ગયો આવો દાદો.
તો મારી જોડે પણ આવું ભૂસા થયા તો ખાધા વગર થોડું ચાલવાનું. હેડો, આઈને ખાઈ લેવાય. હેડો, આવું ચાલો હેડો.
હેડો, હું શું કહું તો ટાઈમ થઈ ગયો જાજો, એટલે હવે કાઢવા પડશે.
હમ. હા.
નકર આ ડોલો હે ને, એક તો ચાઇનાનું બાયનાનું ખાધ્યું હો અને એ ખાઈને મર્યો હો ને, હવે ગંધાઈ ઉઠશે, એટલે કાઢવાનું જ કરાવો, નકર હવે રહેવાશે નહીં મેકાશે તો.
હા.
સારું હેડો ને, બધી વાત સાચી આ લાલભાઈની. હવે શું કહું ભગાભાઈ, આવવાના હાથ પગ ચાલો એટલે.
હા
હા, લે હેડો.
અરે ઓય, તમે રડવાનું બંધ મેલો. સવારના રડો હતો હજુ ડોહો પાછા નહીં આવે, અત્યારે હવે આવવાના.
દાદા લે લો હેડ.
ચલો
બાપા,
દાદા,
ભગાભાઈ, આપા આવો. હું શું કહું, હજુ ડોહો મર્યો નહીં, આપણે પેલો સ્વયં કહેતા હેડો.
હા, હા, લે હેડો.
અરે ઓય, હજુ ડોહો મારવાનો અડધો કલાક વાર લાગશે એવું લાગે. હા, આપણે થોડી વાર એને બનાવ.
જીવા હજુ જીવા.
ઉભો,
થોડીક વાર જપો આવડે, અડધો કલાક હો ને.
સારું એવું. હા.
હા,
તમે કશું હજુ બનાવ્યું નહીં ને?
ના ના, હજુ.
તો આવડે બનાવતા નહીં હો ને, અડધો કલાક જેવું જપો.
હા, અડધો કલાક જેવી વાર લાગશે હો. અરે ભાઈ, હજુ કેટલી દાદાને મારવાની ટાઈમ લાગે?
શું કહું?
દાદાને મરવાનો કેટલો સમય?
અલે અલે, તું દાદાને મરવાની રાહ જોઈ રહ્યો?
એટલે
તમે ભગવાન મારા બધા મરવાની રાહ જોઈ રહ્યા છે તને મારા દાદો જીવતા થયા ખબર નહીં પડતી?
પણ પેલા ખાવા બનાવવાનું બેહી રહ્યા
અલ્યા મારા દાદો જીવતા થયા એ તમને દેખાતું નહીં?
તો પણ ફરી ક્યારે મરશે એ ભાઈ?
પાછા નવા અવતારે પાછા આયા, ખબર નહીં પડતી. ઉપરથી સારું કહેવા કે ચાર મળશે કે દાદો કે તમને કોણ પડે તમને?
મરવાની વાત જોઈ રહ્યા.
હેડો હેડો.
આ મારા દાદો કેટલી વાડ્યો, આ વાડ્યો ખોટ નહીં, તમને શું ખબર હે?
તો મરવાની રાહ જોઈ રહ્યા કે ફરી ક્યાં મરવાના કે?
આ દાદાવાના તો કંકોડે પણ લાવો અને એવા મરવાની વાત જોઈ રહ્યા.
તો પછી આ ગામ વાળા મરવાની બધા લોકો રાહ જોઈ રહ્યા હું.
તાર આ તે 15 ડોગરમાં પાણી નતું, મારા દાદો હતા પેલાના મુંડેરી કરી તું, પાણી આપણા ભરી તું ખબર હે?
તો પછી ભાઈ ખોતરી ખોતરી તો આપણે જમીન કેટલી મોટી કરી એમને.
અને મરવાની વાત જોઈ રહ્યા ભાઈ. આ અમે વાળા છેડાનો બધો બાવળિયો આપણે લઈ લીધો.
તો પછી આ લોકોને એટલી રીહ આવે તમને ખબર?
એ દાદા આપણને ફાવે એવું? હા, એ નહીં આવે, આપણે બધા બાવળિયા લઈ લઈએ એટલે.
એટલે કે આ ડોહો ક્યાં જાય અહીં કે મરો તો કે સોની શાંતિ થાય કે.
હા, એવું છે. અને દાદા પેલી હોમે વાળ વાળી હોય ને, હમણાં બધા કંસા આપણી બાજુ આવે છે ને, પછી મરજો તો મરતા નહીં એમનું. હા, એટલે અમને ખબર પડે.
દાદા, આ તમે મરી ના ગયા?
ઓ દાદા, દાદા,
આ દાદો પાછા અવતાર આયા પણ કશું બોલતા નહીં, વાપરતા નહીં, બોલતા નહીં, કશું વાતે કરતા નહીં દાદો.
પણ તને એવું લાગે કે દાદો હે ને આપણે મરી ગયા મરી ગયા પણ નવા અવતાર આયા લાગે.
હા,
હવે દાદા છે ને દોત, જીભ, કોન એ બધું કરતા નવું આવશે.
સાચી વાત. જેના છોકરા એવું થઈ ગયું છે ને, નવા અવતાર આયા એટલે ફરતી આ જીવે એટલું જીવશે ને.
હા, જેના છોકરો એવું થઈ ગયું, નવા અવતાર આયા, જીવશે ફરી એટલું જીવશે અને બધું નવું આવશે એવું.
પણ હું શું કહું ખબર હે, આ પેલા ચાંદના આયા હે ને, દાદો મરી ગયા ને તારના એવા આયા, એમને કોનો કાઢી મેલો જાવ ને
એટલે ઓય, આ તમારા કઢાયા ઝારાના ઠાઠડું બાટલું બધું લઈને તમે હેડો હેડો. અમારા દાદો તો જીવતા થઈ ગયા, નહીં મર્યા.
અહીં ઉભે ના રહેશે એમ તો.
અહીં ઉભા ના રહેતા અને એમને એમ જોયા વગર આવતા નહીં ફરી. મારવા ફરે પાછા ના વાત જોઈ રહ્યા કે અડધો કલાક વાર લાગશે મરવાની કે. હવે નહીં મરવાના એવા બીજા 100 વર્ષ જાઓ.
ચાલે આ તો પાછા કેપ કરો. અને આ તો સારું હતું તમે અહીં ઘરે આયા ડોહો મર્યા તે, નકર આ તો સારું કોઈ લઈને ના આવે આવું ઠાઠરું બાટરું.
એટલે હવે ચેપા હેડે
આ નહીં મૂક્યા એ
ચમ
ડોહો મરી ગયા પાછા.
ડોહો નહીં મરી ગયો તે અમારું શું?
જીવતો થયો એ તમે કશું બનાવ્યું પણ
લાવો અમારે આવા જવાનું ભાડું તો હાલો.
જાવ તો લઈ આવા, ડોહો જીવતા થયા.
તમે બોલાયા હા ડોહા કન થોડી અમે હોય.
તમે આપી દઈશું ફરી.
સારું સારું.
ઓ દાદા, દાદા,
દાદા શું કાઢે કયું કલા
અલે તમે કોઈ દિવસ મારી સેવા કરતા નહીં, કોઈ દિવસ હાથ પગ દબાવતા નહીં, આજ કેમ આવું બધું કરવા માંડ્યું?
આ શું
દાદા શું?
આ તો હું હે ને પેલું મરણ 5 વર્ષ આયુષ્ય લોબુ થાય ને એની એ હોભરતો હતો, એટલે હું મરણ એક સ્થિતિમાં ઊંઘી ગયો હતો, એને શ્વાસ બાસ બધું રોકી લીધું હતું, એ હું
હા હા હા,
તમારું તો કશું હાલતું જ નતું પણ હૃદય બધે.
હોભરતો હતો. હા, એ બધું મેં કંટ્રોલ કરી લીધું હતું.
પણ ચારના અમે તો રડીએ, ચારના તમને ઉઠાડીએ હ,
આ એ બધું અમે તો રડી રડીને અડધા થઈ ગયા, હવાનું ખાધું નહીં કશું. અને આ પેલા તો ઠાઠું બાઠું બધું લઈને આવ્યા હતા.
બધી તૈયારીઓ કરી દીધી તમને કે દાદો મરી ગયા કે
એવું ના હોય બેટા, દુનિયામાં અત્યારે કોઈ સારું શીખવાડે નહીં, બરોબર?
ડોક. હમ
અત્યારે કોઈના પર સારો ભરોસો કરાય નહીં.
હમ ગોમ વાળા બધા ઠાઠડી બાઠડી ડોક્ટર હોત બોલાવે, ડોક્ટર કહેતા દાદુ મરી જાય કે.
એ બધા પૈસા પડાના ધતિંગો હોય.
તમને શી ખબર? તમે તો બધા ગોમ વાળા ઠાઠડી બાઠડી બધું લઈને આવ્યા કે તૈયારી કરો કે, અને જેવી તૈયારી કરે ને એવા તમે બેઠા થયા, નકર તમારે તો મોહા ભેળા કરી દીધા હોત,
અરે મને તો હજુ કશું થવાનું નહીં.
હજુ તો હતા તો ટોપ પોકા દીધે હોત તમને તો.
દેવતા ચોપી દીધી હોત તમને હતા તો.
સારું થયું બેઠો થઈ ગયો તે.
તો પછી
એ તમારું એ પૂરું થઈ ગયું મુદ્રા વાળું?
હા, તમે બધા ધમાલ કરી એટલે પછી મેં ધ્યાન હું આમ એ થઈ ગયો.
અને આવા બધા ધતિંગ શીખવાડ્યા કોને તમને?
અને મેં તો આવું એક પુસ્તકમાં વાંચ્યું હતું.
ચો જોયું હતું તમે?
આવા ધતિંગ ના કરશો નકર કોઈ મોહણો ભેળા કરી દેશે.
હવે આ પુસ્તકો ને પુસ્તકો બધો વાંચવાનો બંધ કરી દો, નકર એક દાડો અમે બંધ થઈ જઈશું.
લો બધા
હેલો,
મુદ્રાઓ કરી બારી મેળ્યો હતો દુહાન તો.
મુદ્રા કઈ નાચવાનું નતું કહ્યું?
નાચવાનું કહ્યું હતું ને.
તા નાચો.